નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા મંગળવારે આપણે આવળ વિશે પરિચય મેળવ્યો હતો, પરંતુ મને એમ થયું કે હજુ એમાં બરાબર સચોટ ઉપાયો જે છે એ બરાબર સમજાવવા જોઈએ. એટલે આજે આપણે એ આવળના જે મુખ્ય ઉપયોગો છે અને એ આપ પણ કરી શકો એમ છો, તો એના વિશે જોઈએ. તો આ આવળના મુખ્ય ત્રણ ઉપયોગ આજે આપણે જોવા છે. પહેલો ઉપયોગ, મૂઢમાર કે હાથ પગમાં આવેલ મચકોડથી સોજો આવી ગયો હોય અને દુખાવો થતો હોય અથવા નાનું ફ્રેક્ચર થયેલું હોય તો આવળના પાનમાં થોડી હળદર નાખી તેને વાટી તેમાં થોડું પાણી નાખી અને ગરમ કરો. ત્યારબાદ તેની લુગદી બનાવી સહેજ ગરમ હોય ત્યારે જ્યાં ફ્રેક્ચર થયું હોય અથવા મચકોડ આવેલ હોય તે ભાગ ઉપર બાંધી અને પાટો બાંધી દેવો. 3-4 દિવસ આ રીતે તમે પાટો બદલાવતા રહેશો એટલે સોજો ઉતરી પીડા શાંત થશે અને નાનું ફ્રેક્ચર હશે તો પણ તે દૂર થશે. બીજો પ્રયોગ જો આપણે જોઈએ તો પશુપાલકો પાસેથી એ પ્રયોગ મને જાણવા મળ્યો. એમનું કહેવું છે કે વગડામાં અમે પશુ ચારતા હોઈએ અને અમને પેટમાં દુખે કે ઝાડા ઉલટી થાય ત્યારે અમે આવળના મૂળની છાલ ચાવી તેના રસના 2-3 ઘૂંટડા ગળે ઉતારી જઈએ, તેથી ચમત્કારિક રીતે અમને તરત જ ફાયદો થાય છે. તો આ રીતે પેટમાં દુખતું હોય અથવા ઝાડા ઉલટી થયા હોય ત્યારે આ પ્રયોગ ખરેખર કર્યા જેવો છે. અને ત્રીજો પ્રયોગ પણ ગામડાના લોકોમાં ખૂબ જ પ્રખ્યાત છે. માણસનું અંગ જલાઈ ગયું હોય અથવા પછાડ લાગી હોય કે બીજો કોઈ કારણથી વાંસો કે બરડો જલાઈ ગયો હોય તો આવળના પાનની ખાટલા ઉપર પથારી કરી તેના ઉપર આછું લુગડું રાખી તે ઉપર દર્દીને સુવડાવી દેવો. ખાટલાની નીચે દેતવા નાખી શેક કરવો. આમ કરવાથી દર્દીનું જલાઈ ગયેલું અંગ છે એ મોકળું થશે અને એને તરત જ રાહત થશે.
આમ આવળ હાથવગી અને અતિ ઉપયોગી વનસ્પતિ છે. જો આગળનો વિડીયો ન જોયો હોય તો આવળની વિશેષ માહિતી મેળવવા માટે ગયા મંગળવારનો વિડીયો જુઓ. અને હા, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રોને શેર પણ કરો અને અમારી ચેનલ ઉપર જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરો. અને ફરી આપણે આવતા મંગળવારે મળશું અને ત્યારે એક નવી જ વનસ્પતિનો પરિચય મેળવશું. તો મિત્રો, આ મંગળવારે અને ગયા મંગળવારે એ બંને દિવસે આપણે આવળની માહિતી મેળવી. આ આવળ વનસ્પતિ, જેને આપણે આવેળી પણ કહીએ, તે ખૂબ જ ઉપયોગી છે. એનો ઉપયોગ કરો. નમસ્કાર. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.